સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનું શુભારંભ થયું હતું. ફિટ ઇન્ડિયા અંતર્ગત વીજીએલ અને વડ- બરોડા બાસ્કેટબોલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ એકત્રીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ સુધી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનું શુભારંભ થયું હતું. આ કાર્યક્રમમાં અ, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર એવા અરુણ મહેશ બાબુ, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિતના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાસ્કેટબોલના ખેલાડીઓ પણ અ, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, જે માનનીય વડાપ્રધાન શ્રીનું ખેલો ઇન્ડિયા અને ખેલો ભારતને જે પ્રોત્સાહન આપી રહ્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ જે ગુજરાતમાં અ, પણ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેન ચાલી રહ્યા છે, એના ભાગરૂપે અર્બન ડેવલપમેન્ટ યરના ભાગરૂપે પણ અમે સિટીઝન એન્ગેજમેન્ટની ઓળખ આપતા વડોદરા ગેસ લિમિટેડ દ્વારા અહીંયા આજના બાસ્કેટબોલ ટુર્નામેન્ટ અમે આયોજન કરી રહ્યા છે, જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા ગેસ લિમિટેડ અને અ, તમામ બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ગુજરાત અને બાસ્કેટબોલ ફેડરેશન ઓફ વડોદરા એને સાથે મળીને આ કામગીરી અમે શરૂ કરી છે. આજ કાર્યક્રમ આજ કાર્યક્રમ અમે શુભારંભ કરીને ત્રણ દિવસનું બાસ્કેટબોલ ટુર્નામેન્ટ આયોજન કરી રહ્યા છે વડોદરા ખાતે. એનાથી સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું મળે, અ, લોકોને ટેલેન્ટ પૂલ હન્ટ થાય અને આવનારા દિવસોમાં બાળકોને સ્પોર્ટ્સનું એક પ્રોત્સાહન મળે અને એક સારું પ્લેટફોર્મ મળે, એને ધ્યાને લઈને આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. અ, આમાં અહીંયા પધારેલ તમામ અ, અધિકારીગણ, પદાધિકારીગણ, વાલીઓ એ બધાને સ્વાગત કરું છું અને મીડિયાના મિત્રને પણ રિક્વેસ્ટ કરું છું કે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે આપને પણ પૂરેપૂરો સહયોગ આપવા વિનંતી કરીએ છીએ. Thank you.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેલો ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા વડોદરા શહેર હોય, ગુજરાત રાજ્ય હોય કે સમગ્ર દેશ હોય, આ ભવિષ્યનું ભારત એવા બાળ રમતવીરો પોતાનું એમાં રમત ગમતમાં ભાગ લેવા સાથે ઉત્તમ શરીર સૌષ્ઠવ પ્રાપ્ત કરે, ખરા અર્થમાં સ્વાસ્થ્ય એટલે કે રમતના માર્ગે સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય. અને આદરણીય વડાપ્રધાનશ્રીની આ ખેલો મુવમેન્ટ દ્વારા જે સમગ્ર વિશ્વમાં વડોદરા, ગુજરાત અને દેશના રમતવીરો આજે નામ રોશન કરી રહ્યા છે, ત્યારે સાથે સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પણ Urban Development Year two zero two ફાઇવનું celebration start થયું છે, જેમાં પણ જે તે જે તે રાજ્યના સાંસ્કૃતિક અને એજ્યુકેશનલ હોય કે રમતોત્સવ હોય કે જે પણ અલગ અલગ જે કળા, કૌશલ્ય અને પ્રાવીણ્ય છે, આ બધાને આગળ વધારવાની ને આ ક્ષેત્રે પણ વિકાસની દિશામાં ગતિ તેમજ પ્રગતિ આપી શકાય તે માટે કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે બરોડા બાસ્કેટ બાસ્કેટબોલ એસોસિએશન, વડોદરા મહાનગરપાલિકા અને ગુજરાત ગેસ, આ સૌના સંયુક્ત ઉપક્રમે એક અનોખી આ એક બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ એવી એક લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી વડોદરાના અનેક બાસ્કેટબોલ પ્લેયર્સ છે તે સૌને એક એક સ્ટેજ મળશે, તો સાથે સાથે છેલ્લા ત્રીસ વર્ષોથી વડોદરામાંથી બરોડા બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા બાસ્કેટબોલના રમતવીરો વડોદરા શહેરનું નામ રોશન કરી રહ્યા છે, ત્યારે મહિલાઓમાં પણ જે મહિલાઓની ટીમ છે તે અનેકો વાર સ્ટેટ લેવલની ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરી ચૂકી છે અને નેશનલ હોય કે ઇન્ટરનેશનલ હોય, આ બધે જ વડોદરાના આ બાસ્કેટબોલના રમતવીરો સ્થાન પ્રાપ્ત કરતા હોય છે અને વિદેશોમાં રમ રમી ખ્યાતિ અને ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરીને જ્યારે પાછા આવે છે, ત્યારે આ આદરણીય પ્રધાનમંત્રીશ્રી અને આદરણીય મુખ્યમંત્રીશ્રીના આ વિઝનને, રમતવીરોને આગળ વધારવાના સંકલ્પને સાથે લઈ અને આજ રોજ વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
Baroda District Basketball Association, Vadodara Municipal Corporation અને વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયત્નોથી આજે Baroda Basketball Championship two thousand twenty ફાઇવનું સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ આજે આ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી છે. આજના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, તમામ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં જે બાસ્કેટબોલની ટુર્નામેન્ટનું આયોજન થયું છે, એમાં આઠ પુરુષોની ટીમ, છ મહિલાઓની ટીમ અને વડોદરા સંસ્કારી નગરીની અલગ અલગ ઐતિહાસિક ઇમારતોના નામકરણ સાથેની ટીમો, ખાસ કરીને માંડવી team, Panigate team, Gandhigate team, Kothi team, Sayaji team, Lakshmi team, આ પ્રકારના અલગ અલગ નામો રાખવામાં આવ્યા છે, જેથી કરીને વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ જે રીતે સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપતા હતા, એવી જ રીતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ખેલો ઇન્ડિયા બે હજાર સોળથી ચાલુ કર્યું અને બે હજાર પચીસથી ઇન્ડિયા સ્પોર્ટ્સ પોલિસી અંતર્ગત નાના બાળકોને ગ્રાસરૂટ લેવલથી તૈયાર કરવામાં આવે, ગ્રાસરૂટ લેવલથી એમાં રહેલું ટેલેન્ટ ઓળખી અને એમને ટ્રેન કરવામાં આવે અને જેમ જેમ આગળ વધે એ ત્યાં દરમિયાન જે કહેવાય કે ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ્સ સ્કૂલ હોય, સ્પોર્ટ્સ એકેડેમી હોય, શક્તિદૂત યોજના હોય અને ટોપ્સ, જેથી કરીને બાળકોને ટ્રેનિંગ મળે, પૂરતો ખોરાક મળે, સારા ઇક્વિપમેન્ટ મળે અને સ્પોર્ટ્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે તથા ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ મળે, એ દિશામાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશન કામ કરી રહી છે. બાસ્કેટબોલની જે ગેમ છે વડોદરામાં ખૂબ પ્રચલિત નથી, એનું પ્રચલન વધે અને લોકો આ સ્પોર્ટ્સ તરફ વળે એ આશયથી આજે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા ભવિષ્યમાં અલગ અલગ એસોસિએશન, અલગ અલગ ગેમ માટે પણ આ રીતે કોર્પોરેશન દ્વારા પ્રોત્સાહક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવશે. જીતનાર ટીમને પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવશે. ખાસ કરીને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ખેલો ઇન્ડિયાનો મંત્ર આપ્યો છે, એના અંતર્ગત એવું કહી શકાય કે જે દેશના લોકો વધુ સ્પોર્ટ્સમાં ભાગ લે છે એ દેશમાં વ્યસનનું પ્રમાણ ઘટે છે, ગુનાખોરીનું પ્રમાણ ઘટે છે, એ દેશની આર્મી સ્ટ્રોંગ થાય છે અને દેશનું ડેવલપમેન્ટ પણ વધે છે. આવો આપણે સૌ ભેગા થઈ અને ખેલો ઇન્ડિયાના મંત્રને સાર્થક કરીએ, બાળકોને સ્પોર્ટ્સ માટે એક્ટિવિટીમાં આપણે પ્રોત્સાહિત કરીએ, જેથી કરીને આઝાદીના અમૃત મહોત્સવમાં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને અને આપણે પણ સ્પોર્ટ્સમાં આવનારી કોમનવેલ્થ ગેમ હોય, ઓલિમ્પિક હોય, પેરાલિમ્પિક હોય કે એશિયન ગેમ હોય, આમાં સારામાં સારું પ્રદર્શન કરી શકીએ અને દેશનું નામ રોશન કરી શકીએ.